હેલો ગાઈઝ, મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ તીખા મરચાં તીખામાં તીખા હું ખાઈ લઉં. તમને કેટલા તીખા મરચાં ભાવે કમેન્ટ કરીને બતાવો. આ તીખા મરચાં હું ખાઈ રહ્યો છું. આ બહુ જ તીખા છે. આ લીલા મરચાં તીખા ખાઈ રહ્યો છું. કમેન્ટ કરીને બતાવો કેટલા તીખા છે. પાછા હું લીલા મરચાં એના ખાઈ રહ્યો છું. કમેન્ટ કરીને બતાવો આ કેટલા તીખા હશે. મને બહુ જ તીખું ખાવું ગમે છે. આ લીલા મરચાં ખાઉં છું તીખામાં તીખા. આ બ્લુ મરચાં ખાઉં છું તીખા. આ બ્લુ મરચાં પાછા ખાઉં છું તીખા. વિદેશી મરચાં છે એટલે ખાવું મને ભાવે છે. આ પાછા લીલા બ્લુ મરચાં, લાંબા મરચાં લઈ આવ્યો છું તીખામાં તીખા. આ તમે તીખામાં તીખા મરચાં છે કમેન્ટ કરીને બતાવો. આ રોટલી કા બ્રેડ ભેગા ખાઉં છું આ તીખા મરચાંની ચટણી. આ રોટલી ખાઉં છું, રોટલી ભેગું શાક ખાઉં છું મરચાંનું, બ્લુ મરચાંનું શાક. પાછો રોટલી ભેગું ખાઉં છું. આ હું લીલા મરચાંનું શાક ખાઉં છું બ્રેડ ભેગો. આ હું શાક ખાઉં છું રોટલી ભેગું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ લીલા મરચાંનું શાક ખાઉં છું, ભરેલ મરચાંનું શાક. આ લીલું રીંગણા બટેટાનું ભરેલું શાક ખાઉં છું. કમેન્ટ કરીને બતાવો આ કયું ફળ છે ને હું શું ખાવી રહી છું, કમેન્ટ કરીને બતાવો. આ હું લીલું શાકભાજી ખાઈ રહ્યો છું. આ હું પાછું લીલું શાકભાજીનું શાકભાજી ખાઈ રહી છું, લીલી ભાજી. આ પાણીપુરી, આ હું પાણીપુરી ખાઈ રહ્યો છું ને કૂતરાને ભેળપુરી ખવડાવી રહ્યો છું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઈક કરો. આ પાણીપુરી ચેલેન્જ, અલગ અલગ પ્રકારની પૂરી ખાઉં છું હું. મેરે ચેનલ को લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ એક ડાયરેક્ટ ડીશ ખાઉં છું હું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલ કે સબસ્ક્રાઈબ કરો. આ રોડમાંથી હાલીને હું જાઉં છું, મારી ઘેરે એન્ટર કરું છું અને ઘરમાં પૂગી ગયો છું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.